ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી કિચન ચેનલમાં. આજે આપણે બનાવીશું ડાબલા કેરીનું અથાણું. એના માટે સરસ આવી કેસર કેરીના જે કાચી કેરી હોય છે એ લઈ લેવાની છે, એકદમ સરસ તાજી અને કડક, પોચી કે ઢીલી અહીંયા કેરી લેવાની નથી. અને સરસ એવા તાજા એવા ગુંદા લઈ લેવાના છે, જે અત્યારમાં બજારમાં ઇઝીલી અવેલેબલ હોય છે. સરસ રીતે બંને ધોઈને સાફ કરી દેવાનું છે. પછી એના માટે આપણે હળદર એક વાટકી લઈશું અને 2 વાટકી જેટલું મીઠું લેવાનું છે. સરસ રીતે આપણે બંનેને મિક્સ કરી અને એની અંદર આપણે તમે જોઈ શકો છો કે આવી રીતના કેરી લેવાની છે અને કેરીને આપણે ઉપરથી મૂઢિયું એવું કટ કરી અને પછી આવી રીતના બે બાજુથી કટ કરી લેવાની છે, જેથી આપણો મસાલો સરસ રીતે આપણને ભરતા ફાવે. અંદરથી ગોટલી નીકાળી દેવાની છે. ચપ્પાના મદદથી આપણે અહીંયા ધીરે ધીરે ગોટલી નીકાળી દઈશું. થોડી ઘણી બાકી રહે તોય વાંધો નહીં, કારણ કે પાછળથી એ નીકળી જશે, એ હું તમને ત્યારે બતાવી દઈશ. અત્યારે બધી જ કેરીમાંથી આવી રીતના સરસ રીતે આપણે ગોટલીને નીકાળી દેવાની છે. એટલા માટે જ અહીંયા તાજી એવી સરસ કૂણી કૂણી કેરી લેવાની છે. જો પછી પાકી, મતલબ થોડી પાકા જેવી થઈ જાય તો પછી આવી રીતના ઇઝીલી ગોટલી પણ નીકળતી નથી અને એક આખી કેરીનું અથાણું જે એટલું સરસ બને છે એ એવી કેરી લઈએ તો બનતું પણ નથી. એટલા માટે તાજી અહીંયા સરસ એવી મસ્ત કેરી લઈ લેવાની છે. આપણે બધી જ કેરીને આવી રીતના કટ કરી અને આપણે વચ્ચેથી ગોટલી નીકાળી દઈશું. સરસ રીતે ગોટલી નીકળી ગયા પછી હવે આપણે ગુંદા જોઈ લઈશું. સરસ ધીમે ધીમે કરી અને નીકાળી દઈશું. આવી જ રીતે બધી જ કેરીનું પણ કરી લેવાની છે. હવે આમાંથી એટલું ગોટલી અને એવું બધું નીકળ્યું છે. હવે આપણે ગુંદા લેવાના છે, જે સરસ રીતે મસ્ત અત્યારે બજારમાં અવેલેબલ હોય છે. એના માટે હું અહીંયા પહેલાં પ્લાસ્ટિક બેગ લઈ લઈશ. પ્લાસ્ટિક બેગ કેમ લેવાની એ હું તમને સમજાવું છું. પછી આવી રીતના એક એક કરી અને ગુંદું લઈ લેવાનું છે અને આવી રીતના એને દાઢાની મદદથી આપણે અંદરથી ઠલીઓ નીકાળીશું, કારણ કે ગુંદા એકદમ ચીકણા હોય છે અને કોઈ બીજા વાસણમાં લઈશું તો વાસણ પણ ચીકણું થશે અને તમને પણ મજા નહીં આવે. એટલા માટે અહીંયા પ્લાસ્ટિક બેગ લઈશું જેની અંદર ચિકાસ એટલી બધી ચોંટતી નથી અને આખે આખું પેપર જ આપણે બહાર ફેંકી દેવાનું છે. અને પ્લાસ્ટિકની બેગ ના હોય તો ન્યૂઝપેપર પણ લઈ શકો છો. બધા જ ગુંદાને વારાફરતી આવી રીતના આપણે સરસ રીતે ઠલિયા નીકાળી અને અંદરથી બધા જ મૂકી દઈશું. સાઈડમાં આવી રીતના એક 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 કરીને મૂકતા રહીશું. અંદર ચિકાસ ન રહે ઠલિયાની અંદર કે અંદર ગુંદાની અંદર, એનું આપણે ધ્યાન રાખવાનું છે. એક પછી એક પછી બધા જ આવી રીતના આપણે કરી લેવાના છે. હવે આપણી કેરી અને ગુંદા સરસ રીતે બંને થઈ ગયું છે. હવે આપણે એનો મસાલો કરવાનો છે. એના માટે આપણે જે મીઠું સાઈડમાં કાઢ્યું હતું, 2 વાટકી એ મીઠું અને હળદર 1 વાટકી, એ બંને સરસ રીતે મિક્સ કરી દઈશું. સરસ રીતે હવે અહીંયા આપણું જે હળદર અને મીઠું છે એ મિક્સ થઈ ગયું છે. હવે આપણે એને કેરીની અંદર ભરી દેવાનું છે. બંને સાઈડથી ભરીશું આપણે, એટલે કે ચારે સાઈડમાં આવી જાય એવી રીતના અહીંયા હળદર અને મીઠું ભરવાનું છે. હળદર અને મીઠું ભરીશું એટલે અંદરથી જે કેરીની અંદરથી પાણી હોય છે એ પણ છૂટું પડી જાય છે અને આપણી કેરી બગડતી પણ નથી અને લાંબા ટાઈમ સુધી કેરી આપણી અથાણું જે છે આપણું સરસ રીતે સચવાઈ રહે છે. એટલા માટે અહીંયા આપણે હળદર અને આવી રીતનું જે મીઠું છે એ ભરી અને આપણે એને 8 કલાક સુધી મૂકી દેવાનું છે. વારાફરતી વારાફરતી આપણે જે બધી જ કેરીઓ છે આપણી એવી રીતના ભરી દેવાની છે હાથની મદદથી. જો તમે કે હળદર અને મીઠું ના ભરો, એના સિવાય પણ અહીંયા જે ખાટું પાણી હોય છે એ લઈ અને તમે એમાં પણ બોળી રાખી શકો છો 8થી 9 કલાક માટે. પણ જેટલું હળદર અને મીઠુંથી ઇફેક્ટ સારી હોય છે, મતલબ કે athanu આપણું જે છે એ ખરાબ થતું નથી. આપણું જે ખાટું પાણી છે એ છે એનો યુઝ પાછળથી કરવાનો છે, હું તમને બતાવું છું. અને જો તમારી જોડે ખાટું પાણી ના હોય તો પછી તમે એક કેરી લઈ અને એને છીણી અને એ પણ અંદર બોળી શકો છો. હવે બધી જ કેરી સરસ રીતે મારી ભરાઈ ગઈ છે. હવે હું ગુંદાને પણ આવી રીતના જ ભરી દઈશ.
મોઢું સરસ રીતે આપણે એનું ફિટ કરીશું. જેટલું ફિટ હશે એટલું જ આપણું કેરી સરસ એવી સવારમાં કડક રહેશે. હવે ગુંદાને પણ આવી રીતના વારાફરતી વારાફરતી ભરીને કેરી ભેગું જ આપણે અંદર મૂકી દઈશું. વારાફરતી બધા જ ગુંદાને ભરી દેવાના છે મસાલોથી. સરસ રીતે હવે ગુંદા અને કેરીનું બધું ભરાઈ ગયું છે. હવે જે આપણે પાછળ મસાલો વધ્યો છે એ એની ઉપર જ આપણે ભેળવી દઈશું. હવે જે ખાટું પાણી મેં તમને કીધું હતું એ ખાટું પાણી મારી જોડે અહીંયા છે, એટલે હું અહીંયા ઉપરથી એડ કરીશ. અને જો તમારી જોડે ખાટું પાણી ના હોય તો તમે એક કેરીને છીણી અને અંદર ભેળવી શકો છો. અને 8 કલાક સુધી આને આપણે આવી રીતના જ મૂકી દેવાનું છે. 8 કલાક પછી હવે આપણે એને જોઈશું. સરસ રીતે હલાયા વગર જ મૂકવાનું છે. તમને એવું લાગે તો પછી પાછળથી થોડુંક હલાવી દેવાનું વારાફરતી. અને પછી હવે ત્યાં સુધી આપણે જે છે એનો અચાર માટેનું સામગ્રીઓ જોઈ લઈએ. સંભાર માટે પહેલાં તો હળદર લેવાની છે, વરિયાળી લેવાની છે, મીઠું લેવાનું છે, પછી આપણે રાઈ લેવાની છે, મેથીના કુરિયા લેવાના છે, રાઈના કુરિયા લેવાના છે, કાળા મરી લેવાના છે અને હિંગ લેવાની છે. અને ધાણાના પણ કુરિયા જ લઈ લઈશું આપણે. 500 ગ્રામ જેટલું અહીંયા મેં તેલ લીધું છે. તેલને હવે આપણે ગરમ થવા માટે મૂકી દઈશું. તેલ ગરમ થાય ત્યાં સુધી આપણે જોઈ લઈએ મસાલાઓ કે અહીંયા મેં જે મેથીના કુરિયા છે એને હું થોડા જ અહીંયા મિક્સરની અંદર ક્રશ કરી લઈશ. થોડું જ કરવાનું છે, અધકચરા જેવા રાખવાના છે, એકદમ પાવડર થવા દેવાનો નથી. મેથીના કુરિયા થઈ જાય પછી આપણે ધાણાના કુરિયા લઈ લઈશું. એને પણ અધકચરા જ રાખવાના છે અને એ જ બાઉલની અંદર આપણે એને પણ એડ કરી લઈશું. હવે આપણે વરિયાળી લેવાની છે, ધાણાના કુરિયા બંને મિક્સ કરી દેવાનું છે.
બધું જ આપણે અહીંયા એક જ બાઉલની અંદર એડ કરવાનું છે, અલગ અલગ એડ કરવાનું નથી. તમે જોઈ શકો છો કે આવી રીતના ચમચીની મદદથી હું એને અંદર એડ કરતી રહીશ. પછી ઉપરથી હવે હું થોડી હળદર એડ કરીશ અને હિંગ એડ કરીશ અને જે આપણા કાળા મરી છે એને એડ કરવાનું છે અને થોડી હળદર પાછળથી એડ કરીશ અને મીઠું પણ પાછળથી એડ કરીશ, એ હું તમને બતાવું છું. હવે સરસ ગરમ તેલ થયું છે કે નહીં આપણે જોઈ લઈશું. અંદર હું થોડું મેથીનું કુરિયું નાખીને જોઈશ કે તેલ ગરમ થયું હશે તો ઉપર તળીને આવશે. સરસ તેલ આપણું અહીંયા ગરમ થઈ ગયું છે. હવે હું અહીંયા તેલને નીચે ઉતારી દઈશ ગેસ પરથી અને જે આપણા મસાલાઓ કર્યા છે એ મસાલાઓની અંદર હું અડધું તેલ એડ કરીશ અને અડધું મૂકી દઈશ અને ઉપરથી ઢાંકી દઈશ, જેથી એની સ્મેલ અને જે આપણો વઘાર છે એ બહાર ઉડીને ન આવે, જેથી આપણી જે સ્મેલ અંદર અથાણાની અંદર આવે એવી જ અથાણાની અંદર આવી રહે. એના માટે ઉપર હું સરસ ઢાંકીને બતાવીશ. તો પણ અહીંયા આજુબાજુને બધાને ખબર પડે કે આ ઘરે અથાણું બન્યું છે એવી સરસ સ્મેલ આવવા લાગી છે. હવે હું આને 2 મિનિટ સુધી સરસ આવી રીતના હલાવતી જઈશ. અંદર હાલ મરચું એડ કરવાનું નથી, કારણ કે ગરમ તેલમાં મરચું એડ કરવાથી મરચું કાળું પડી જાય છે, એટલા માટે હું અહીંયા હલાવતી જઈશ સરસ રીતે અને મરચું પાછળથી એડ કરીશ, હું તમને સમજાવું છું પાછળ. હવે હલાવતા જઈશું અને આપણે હળદર અંદર એડ કરવાની છે. હળદર આપણી થોડીક માપની રાખીશું, કારણ કે પછી એકદમ પીળું પીળું અથાણું તમને પણ નહીં ગમે અને કોઈ જોશે બીજું તો એને પણ ગમશે નહીં, કારણ કે અથાણાનો કલર સરસ એવો લાલ હોય તો જ આપણને મજા આવે છે. એટલે હળદર અહીંયા આપણે થોડી મીડિયમ રાખીશું અને મીઠું તો તમારા ઘરમાં જે પ્રમાણે જોતું હોય સ્વાદમાં, કોઈને વધારે કોઈને ઓછું એવી રીતના જોતું હોય એવી રીતના જ મીઠું તમારે તમારા ઘરના હિસાબથી અહીંયા યુઝ કરવાનું છે. હવે જે આપણી કેરી છે એ આપણે ગઈકાલે આપણે 8 કલાક માટે મૂકી દીધી હતી અને હવે કેરીને આપણે એની અંદરથી આપણે ન્યૂઝપેપરની અંદર એક પછી એક એવી રીતના અંદર પાણી ના રહી જાય એવી રીતના નીચોઈ અને મૂકવાની છે, કારણ કે જો પાણી થોડું પણ અંદર રહી ગયું તો તમારું અથાણું જલ્દી ખરાબ થઈ જશે. એટલા માટે અહીંયા સહેજ પણ પાણી રહેવું ના જોઈએ.
એક પછી એક વારાફરતી બધી જ કેરી પાણી નીચોઈ અને આપણે કેરી અને ગુંદા બંનેને આવી રીતના બહાર ન્યૂઝપેપર ઉપર મૂકી દેવાના છે અને સરસ રીતે જ્યાં સુધી પાણી સુકાય નહીં ત્યાં સુધી આપણે કેરીને આવી રીતના પેપરની ઉપર જ મૂકી રાખવાની છે. સરસ રીતે આવી રીતના નીચોઈને જ લેવાનું છે, એટલે પાછળથી આપણે કોઈ ખરાબ થવાની શક્યતા ના રહે. બધી જ કેરી અને ગુંદા બધા જ આવી રીતના મેં વારાફરતી લઈ લીધા છે અને સુકાવા માટે મૂકી દીધા છે. તમે જોઈ શકો છો કે સરસ રીતે કેરી અને ગુંદા હવે કમ્પ્લીટ એકદમ સુકાઈ ગયા છે. સહેજ પણ અંદર પાણી રહ્યું નથી એ પ્રમાણે મેં અહીંયા લઈ લીધા છે. હવે આપણે એની અંદર મરચું એડ કરીશું. જે મરચું એડ કરવાનું આપણું બાકી હતું એ મરચું અહીંયા મેં લીધું છે કાશ્મીરી, કેમ કે એકદમ મરચાંમાં આપણે તીખું નથી જોઈતું, કારણ કે તીખું વધારે પછી આપણે અથાણું ખાઈ પણ ના શકીએ. એના માટે અહીંયા મેં કાશ્મીરી મરચું વાપર્યું છે, કેમ કે કલર પણ આવે અને સરસ તમને ખાવામાં પણ મજા આવે એટલે હું અહીંયા કલર પકડવા માટે જ કાશ્મીરી મરચું યુઝ કર્યું છે. સરસ રીતે મરચું એડ કર્યા પછી આવી રીતના ચમચીની મદદથી હલાવતા જઈશ, કેમ કે અંદર મરચાંની ગાંગડીઓ ના પડી જાય એનું ધ્યાન રાખીશ અને હલાવતી જઈશ. સરસ કલર એવો પકડાઈ ગયો છે. તમે જોઈ શકો છો કે કેટલો સરસ કલર આવી ગયો છે. હવે પાછું પાછળથી તમને લાગે તો તમે મરચું થોડું એડ કરી શકો છો, કલરમાં પ્લસ માઇનસ રહે એ પ્રમાણે, કારણ કે કાશ્મીરી મરચુંથી તીખાસ તો એટલી આવવાની છે નહીં, એટલે તમે 1-2 ચમચી વધારે પણ નાખી શકો છો. સરસ રીતે હલાવતા જઈશ, 2-5 મિનિટ સુધી આવી રીતના હલાવીશ. હવે આપણો સાંભાર છે એકદમ કમ્પ્લીટ રેડી થઈ ગયો છે. હવે કેરીની અંદર હું આવી રીતના ભરી દેવાનો છે. બાજુમાં આપણે એક કાચની બરણી રેડી કરીશું અને જે આપણું તેલ હતું એને રાખીશું. આવી રીતના કેરી ચમચીની મદદથી હું ભરી અને સીધી જ હું બરણીની અંદર જ મૂકી દઈશ ને આવી રીતના ઉપરથી મોડિયું ફિટ કરી અને પછી એક એક કરી અને કેરીને હું મૂકતી રહીશ. સરસ રીતે બધી જ કેરીને આવી રીતના ભરી દેવાની છે ચમચીની મદદથી.
મસાલો ક્યાંય ઢળે નહીં વધારે એનું ધ્યાન રાખીશ, કારણ કે પછી બરણીની અંદર મસાલો વધારે ઢોળાય તો પાછળથી સાફ કરવું પડે છે અને સાફ કર્યા વગર એમ જ રાખો તો જલ્દી અથાણું ખરાબ થઈ જતું હોય છે. એટલે એ બધી નાની નાની વસ્તુઓનું આપણે અહીંયા ધ્યાન રાખવાનું છે. બધી જ કેરીને આવી રીતના હાથની મદદથી અને ચમચીની મદદથી વારાફરતી વારાફરતી ડાયરેક્ટ બરણીની અંદર જ આપણે મૂકીશું. અહીંયા જે આપણે અથાણું બનાવીએ છીએ એ 10થી 15 કેરીનું સામગ્રી લઈ અને અથાણું બનાવીએ છીએ, એટલે એ પ્રમાણે જ આપણે અહીંયા મસાલાઓ બધા માપના હિસાબથી રાખેલા છે. બધી જ કેરીઓ વારાફરતી ભરાઈ જાય અને ગુંદા પણ એવી રીતના જ ભરી દેવાના છે. હવે તમે જુઓ છો કે કેટલું ધ્યાન રાખીને કરેલું તો પણ અહીંયા સાઈડમાં આપણી બરણી ખરાબ થઈ છે. એ જોઈએ હવે પાછળથી. પહેલાં જે આપણો વધેલો મસાલો છે એ મસાલાને અંદર ઉપરથી જ એડ કરી લેવાનો છે. બિલકુલ હલાયા વગર ઉપરથી આપણે એડ કરી લઈશું. સરસ રીતે હવે પાછળથી મસાલો એડ થયા પછી આપણે એને મિક્સ કરી દઈશું. સરસ રીતે બધું જ મિક્સ થઈ ગયું છે, કેરી અને મસાલો સાંભાર. હવે આપણે જે આપણું તેલ બચાવીને રાખેલું હશે એ તેલને આપણે ઉપરથી એડ કરીશું. સરસ આવી રીતના તેલ એડ કરવાથી આપણે લાંબા ટાઈમ સુધી આપણું અથાણું સરસ રીતે સચવાઈ રહે છે અને ખરાબ પણ થતું નથી. હવે બરણીની અંદર જે તમે જોઈ શકો છો કિનારી પર કે ત્યાં જે મસાલો ખરાબ થયો છે એ આપણે હાથની મદદથી આવી રીતના સાફ કરી લેવાનો છે પહેલાં, કારણ કે પછી એ ખરાબ થઈ જતું હોય છે. એ નાની નાની વસ્તુઓનું આપણે ધ્યાન રાખીશું. હાથની મદદથી અથવા તો સરસ રીતે ધોયેલું એવું સારું કપડું હોય એની મદદથી પણ આપણે એને સાફ કરી શકીએ છીએ કે અંદર અડ્યા વગર જ ખાલી કિનારીઓ જ આપણે લેવાની છે. અંદર અને બહાર બંને સાઈડથી આપણે સરસ રીતે સાફ કરી લેવાનું છે.
હવે આપણે athanu તરત આને યુઝ કરવાનું નથી. 2 દિવસ પછી આપણે athanu સરસ રીતે થઈ જાય છે અને પછી આપણે ખાઈએ તો એકદમ ટેસ્ટ પણ સારો આવે છે. એટલા માટે આપણે 2 દિવસ સુધી આને હલાયા વગર બરણીનું ઢાંકણ બંધ કરી અને મૂકી દેવાનું છે. પછીથી આપણે અથાણુંનો યુઝ કરીશું. Thank you friends.